ગોઠીયોલ લિમ્બચ માતાજીનું મંદિર ભેંસકા નદીના કિનારે ગૌજડેશ્વર મહાદેવની મંદિરની બાજુમાં આવેલું છે. આ મંદિરની સ્થાપના ઓગણીસો ચાલીસમાં કરવામાં આવી હતી વડીલોના દ્વારા. આજે માતાજીનો છ્યાસીમો પાટોત્સવ અને ત્રેવીસમો સમૂહ લગ્નનું આયોજન આ લિમ્બચ ધામ ગોઠીયોલમાં કરવામાં આવ્યું છે. આજે નવચંડી યજ્ઞ, અન્નકૂટનો દર્શન, સમૂહ લગ્ન, માતાજીની શોભાયાત્રા અને પાટોત્સવ રાખેલ છે. માતાજીની શોભાયાત્રા આખા ગામમાં ફરી અને દરેકને દર્શનનો લાભ આપવામાં આવશે. એટલે આજે લગભગ હજારથી બારસો માણસોનો મહાપ્રસાદનું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે. જય માતાજી.